સિહોર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઘાંઘળી ગામે સ્વયંભૂ જાળનાથ મહાદેવ મંદિરનું બાંધકામ તોડવા સામે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
વિષય એક છે.
વિષય એક છે, સંગઠન અલગ. વિષય તો આગેવાનોએ તમને જણાવી દીધો છે, પણ એક લાગણી છે લોકોની. મંદિર સાથે આખું ગામ તો જોડાયેલું જ છે, આસ્થાનું કેન્દ્ર છે. આજુબાજુના ગામના લોકોની પણ મંદિરમાં આસ્થા જોડાયેલી છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનું કાર્ય છે માતાઓ, બહેનો, મઠ મંદિરોની સુરક્ષા કરવી. આ મંદિર અતિ પૌરાણિક છે. લોકવાયકાઓ મુજબ 900 વર્ષ જૂનું મંદિર છે. સરકારના રેકોર્ડે પણ નોંધાયેલું છે. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારની અગાઉ કાયદાકીય મુજબની પ્રક્રિયા કર્યા વગર સીધા તોડી પાડવાની કોશિશ કરવામાં આવી છે. સદનસીબે ગ્રામજનો પણ શાંતિ જાળવી રાખી છે અને ગ્રામજનોની એકતા જોઈને કોન્ટ્રાક્ટર ત્યાંથી નીકળી ગયા છે. પણ જતા જતા ધમકી પણ આપીને ગયા છે કે આવતીકાલે અમે તંત્રને સાથે લઈને આવશું અને અમારે જેટલી જગ્યાની જરૂર છે તેટલી તમે અમને નહીં કાઢવા દો તો અમે આખું મંદિર જમીન દોસ્ત કરીને એની ઉપર રોડ બનાવશું. તો અમારી તમારી સુધી એક માંગણી છે કે આ મંદિરની કોઈ પણ પ્રકારની એક પણ કાંકરી પાડ્યા વગર, કોઈ પણ ડેમોલેશનની પ્રક્રિયા કર્યા વગર જે કાંઈ પણ વૈકલ્પિક રસ્તો થતો હોય, અમારું એવું નથી કહેવાનું કે તમે અહીંથી કાઢો કે અહીંથી કાઢો, વૈકલ્પિક રસ્તો કાઢવો તે તંત્રની અમે રજૂઆત કરીએ છીએ કે આનો વૈકલ્પિક રસ્તો કાઢી અને મંદિરને કોઈ પણ પ્રકારની નુકસાન ન થાય અને લોકોની લાગણી ન દુભાય તે માટેના તંત્ર દ્વારા પ્રયાસ કરો તેવી અમારી માંગણી અને લાગણી છે. જય હિન્દ.